પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
મિસ્બાહી મિશન દ્વારા સાંસરોદ સ્થિત જુમલા હોલ ખાતે મુસ્લિમ મહિલાઓ માટે કેળવણી અંગે ઇજ્તેમા કાર્યક્રમ યોજાયો. આલિમાઓ દ્વારા રસપ્રદ માહિતી આપવામાં આવી હતી. કરજણ તાલુકાના સાંસરોદ સ્થિત જુમલા હોલમાં મુસ્લિમ મહિલાઓ માટે સુધારણા ઇજ્તેમા કાર્યક્રમ યોજાયો હતો. ઉપરોક્ત કાર્યક્રમનું મિસ્બાહી મિશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં આલિમા મુમતાઝ આપા દ્વારા નવયુવાન દીકરીઓને ગેરમાર્ગે ન જવા વિશેષ અનુરોધ કર્યો હતો. ત્યારબાદ ભરૂચ સ્થિત આલિમા આસિયા ફાતિમા દ્વારા સંત ગૌસે પાકના જીવન ચરિત્ર વિશે ખૂબ જ રસપ્રદ માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ આલિમા હુમેરા આપા (સુરત) દ્વારા લોકોની ઈર્ષા અને ઘમંડથી બચવું જોઈએ તે વિશે ખૂબ સરસ માહિતી આપી હતી. તેમજ પરિયે સ્થિત આલિમા જમીલા આપા તથા કહાન સ્થિત આલિમા નજરાના આપા દ્વારા બાળ કેળવણી અને લગ્ન જીવન કઈ રીતે ગુજારવું જોઈએ તે વિશે ખૂબ રસપ્રદ માહિતી આપી હતી. સાંસરોદ, જંગાર અને સેગવા ગામની વોલેન્ટિયર્સ બહેનોએ ખૂબ જ સારી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મિસ્બાહી મિશનના દરેક કાર્યો ફખરે ગુજરાત હઝરત અલ્લામા યુનુસ મિસ્બાહીની નિગરાની હેઠળ થાય છે. આયોજિત કાર્યક્રમમાં મિસ્બાહી મિશનના ખાદિમોએ વિશેષ હાજરી આપી હતી. Yakub Patel, ભરૂચ.